દહેગામ તાલુકા વિકાસ અધિકારી બહિયલ ગામે કોલેરાના રોગચાળાની તપાસમાં ગયા હતા ત્યારે બહિયલના પીએચસી ડોક્ટરની તાનાશાહી ટીડીઓને ધાક ધમકી આપીને બહાર જવા આદેશ કર્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે કોલેરા થવા પામ્યા હતા ત્યારે સર્વવેલન્સ કામગીરી કરવામાં આવતા બાવીસ જેટલા લીકેજ મળી આવ્યા હતા અને અઠ્યાવીસ સેમ્પલનો રિપોર્ટ આવ્યો હતો. જેથી સોમવારે તાલુકા વિકાસ અધિકારી પંકજસિંહ મહિડા તેમની ટીમ સાથે બહિયલ ગામે આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને સ્થાનિક લોકોને મળીને કોલેરાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી. ત્યારબાદ ટીડીઓ બહિયલ ખાતે આવેલ પીએચસી સેન્ટર ખાતે આરોગ્ય કેન્દ્રની મુલાકાતે ગયા હતા. ત્યાં કોઈ ફાર્માસિસ્ટ ટેકનિશિયન હાજર જોવા નહીં મળતા તેઓ ફરજ પરના મેડિકલ ઓફિસર ડોક્ટર બેગનાથ પાસે જતા એકદમ બહાર આવી ગયા હતા અને તબીબી પાસે જઈને જણાવ્યું હતું કે તમારો સ્ટાફ ક્યાં છે અને તમારું રજીસ્ટર મને બતાવો. ત્યારે ત્યાં પડેલું એક રજીસ્ટર ટીડીઓ જોતા હતા ત્યારે અચાનક આ તબીબી તાલુકા વિકાસ અધિકારી સામે એકદમ ઉચકે રાઈ જઈને રજીસ્ટર હાથમાંથી એકદમ છૂટવી લીધું અને આ તબીબી કહેવા લાગ્યા કે મારી કમ્પાઉન્ડમાં મારી પરવાનગી સિવાય આવ્યા કેમ, હાલને હાલ બહાર નીકળી જાઓ. ત્યારે તાલુકા વિકાસ અધિકારી પોતાની ઓળખાણ આપી હોવા છતાં આ તબીબીની તાનાશાહી બંધ થતી ન હતી અને બંને વચ્ચે તૂતુ મેમે થવા પામી હતી. તો આવા પીએચસી સેન્ટરના તબીબીની આવા વર્તન સામે ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે, કારણ કે તાલુકા વિકાસ અધિકારી તાલુકાના કોઈપણ વિસ્તારમાં જઈને માહિતી માંગી શકે છે. ત્યારે આવા ડોક્ટર અગાઉ પણ કોરોના કાળ વખતે એક મહિલા શિક્ષિકા સામે પણ આવું અપમાનજનક વર્તન કર્યું હતું અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ડોક્ટર કેટલા કર્મચારીઓને પણ જાહેરમાં ખખડાવે છે. દહેગામ તાલુકાના બહિયલ પીએચસી સેન્ટરના તબીબીએ તાલુકા વિકાસ અધિકારીને દવાખાનાની બહાર નીકળી જવા પોતાની તાનાશાહી બતાવી આવા ડોક્ટર સામે ભારે વિરોધ. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.